જસ્મીના, ભગવાન વિષ્ણુએ છે ને એટલા બધા અવતાર લીધા, બરોબર? દરેક અવતારનું એક મહત્વ હતું. તો આ પરશુરામજીનો અવતાર જ્યારે એમને લીધો તો એનું શું મહત્વ છે? શા માટે પરશુરામ અવતાર લેવો પડ્યો? કારણ હશે જ અને એકદમ ઇમ્પોર્ટન્ટ કારણ હશે એટલા માટે જ લીધો, બરોબર ને? તો હવે તારે એ સમજાવવાનો છે કે ભગવાન વિષ્ણુએ પરશુરામજીનો અવતાર શા માટે લીધા?
Vishnu Bhagwan ધરતી ઉપર જ્યારે પણ અવતાર લે ત્યારે ધર્મની રક્ષા કરવા માટે. જ્યારે ધરતી પર પાપનો ભાર વધી જાય એટલે વિષ્ણુ ભગવાને અવતાર લેવો પડે છે. તો ક્ષત્રિયોનો એટલો બધો અત્યાચાર વધી ગયો હતો અને બહુ બધા ઋષિઓને, લોકોને એ લોકો અત્યાચાર કરતા હતા અને પોતાનાથી તુચ્છ સમજવા માંડ્યા. એટલે ઋષિઓ દેવો પાસે ગયા અને એક વિનંતી કરે છે કે એક કોઈ અવતારની હવે જરૂર છે, નહીંતર આ ક્ષત્રિયો હેરાન કરે છે. એટલે વિષ્ણુ ભગવાને એમનો છઠ્ઠો અવતાર લીધો, જે હતું રામ. હવે એમનું નામ રામ હતું તો પરશુરામ કેવી રીતે થયું? તો એ તપસ્વી તો હતા, ઋષિ જમ જમદગ્નિના ઘરે માતા રેણુકાના કોખે જન્મેલા, એટલે પવિત્ર આત્મા તો હતા, પણ એમને સાથે ક્ષત્રિયની હરાવાના હતા, એટલે શિવજી પાસેથી એમણે શસ્ત્રવિદ્યા શીખી. શિવજીએ એમને ખુશ થઈ અને એમનું પરશુ આપ્યું, ત્યારથી એમનું નામ પડી ગયું પરશુરામ. હવે ક્ષત્રિયનો અત્યાચાર એટલો બધો કે પરશુરામજીના પિતા પાસે નંદીની ગાય હતી, જે ઇન્દ્ર ભગવાને આપી હતી. એટલે ઇન્દ્ર ભગવાને એમના પિતાને જે નંદીની ગાય આપી હતી એ રાજા જોઈ અને એમને એમ થયું મને જોવે છે, એટલે એ લેવા આવ્યા. ઋષિ જમદગ્નિએ અને ના પાડી તો એ રાજાએ ઋષિ જમદગ્નિ અને માતા રેણુકાનો વધ કર્યો. એટલે પરશુરામજી ખૂબ કોપાયમાન થયા અને એમણે બધા ક્ષત્રિયોનો વધ કરવાનું શરૂ કર્યું અને એ જે રાજા લઈ ગયા હતા એમના કુળનો એમણે નાશ કર્યો. એકવીસ વાર ક્ષત્રિયો ઉપર વિજય પ્રાપ્ત કરી અને પછી એમણે એમનું પરશુ મૂક્યું નીચે. એટલે તમારો જે પ્રશ્ન હતો કે પરશુરામનો અવતાર કેમ લેવો પડ્યો, તો આ કારણ છે.